ટેસ્ટમાં એકદમ સરસ અને પોચા બનતા મૂળાની ભાજીના મૂઠીયા બનાવવા માટે કોથમીર, મરચાં, લીલું લસણ, લીલી ડુંગળી, અડધો કપ ચણાનો લોટ, પા કપ ભાખરીનો, પા કપ રોટલીનો લોટ. ત્યારબાદ 1 કપ મૂળાની ભાજીના પાંદડાને કાપી અને 15 મિનિટ મીઠું નાખીને રેસ્ટ આપીએ છીએ. રેસ્ટ આપી અને બરોબર નીચોવી મિશ્રણમાં ઉમેરી બરોબર હલાવી લઈએ છીએ. ટેસ્ટ મુજબ મીઠું, તેલ, પિંચ જેટલી હળદર, કાશ્મીરી મરચું ઉમેરી મિક્સ કરી લઈએ છીએ. તમે શુગર પણ ઉમેરી શકો છો. બરોબર હલાવીએ છીએ. આ ભાજી પાણી છોડતી હોય છે. હવે ઈનો ઉમેરી અડધો કપ પાણી ઉમેરી લોટ બાંધી લઈએ છીએ. ત્યારબાદ મુઠિયા આકારનો શેપ બનાવીને મુઠિયા બાંધી લઈએ છીએ. ઢોકળિયા કે કોઈ વાસણમાં પાણી ગરમ કરી ધાણાવાળા સીબા ઉપર એને મૂકી દઈએ છીએ. 15 મિનિટ ધીરા તાપે થવા દઈએ છીએ. મીડિયમ ટુ સ્લો ફ્લેમ કરવાના છે. ખોલી અને ઠંડા થઈ પછી જ કટ કરવાના છે. એકદમ સરસ પોચા થાય છે. જરૂર મુજબ તેલ, રાઈ, તલ અને હિંગ ઉમેરી એને વઘારી લઈએ છીએ. તો ગરમા ગરમ આ મુઠિયાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. ચટપટા ટેસ્ટ માટે હું ઉપર સંચળ ભભરાવું છું. ઓપ્શનલ છે. પોચા થાય છે, જોઈ શકો છો. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you, enjoy.